Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના ઘાટવડ ગામ નજીક આવેલા પ્રસિદ્ધ જમજીર ધોધમાં દીવના છ યુવક યુવતીઓ પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. ત્યારે ઘાટવડ ગામના હુસેનભાઈ ચૌહાણ નામના યુવાને પોતાની જિંદગીની પરવા કર્યા વગર તેમને બચાવી માનવતાથી મોટો કોઈ ધર્મ નથી તે સાબિત કરી બતાવ્યું છે. ઘટનાની વિગતો અનુસાર દીવથી આવેલા છ પ્રવાસીઓ જમજીર ધોધમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા ફસાઈ ગયા હતા અને તણાવા લાગ્યા હતા. આ મુશ્કેલ પરિસ્થિતિમાં જ્યારે કોઈ મદદ કરવા તૈયાર ન હતું, ત્યારે હુસેન ચૌહાણ તાત્કાલિક પાણીમાં કૂદી પડ્યા હતા. કમર સુધીના પાણી વચ્ચે તેમણે ફસાયેલા યુવકો સુધી પહોંચી તેમણે હિંમત આપી હતી.
હવે એમાં અમે વાત સાંભળી કાટોડમાં કે આ લોકો પાણીમાં ડૂબવાની તૈયારીમાં છે, બરોબર. એટલે અમે એવો વાવડ સાંભળીને અહીંયા આવ્યા. એટલે વાહ લગી બે જણા દોર્યું લઈને આવ્યા, એ અમારા પહેલા હતા, સમજ્યા? એટલે કોઈ સાહસ કરે એમ નતો. એમાં સાહસમાં પછી દોર્યું લાંબ્યું કરી ને સાથે હું સાહસ કરીને પડ્યું. પેલા પડ્યું એટલે એ લોકો ત્યાં એટલે એટલે પાણીમાં રહેતા જવાની તૈયારીમાં, બરોબર. ત્યાં હું પૂગી ગયો એટલે એ લોકો ખુશાલીમાં આવી ગયા, હિંમતમાં આવી ગયા. હિંમતમાં આવી ગયા એટલે મેં એને કીધું કે કાંઈ ગભરાવાની કાંઈ જરૂર નથી, સમજ્યા? તમને હું ડૂબવા નહીં દઉં. હવે હવે હું અહીંયા પૂગી ગયો એટલે ડૂબવા નહીં દઉં તમને, બરોબર. એટલે એ લોકો વધારે હિંમતમાં આવી ગયા, બરોબર. પછી એકાબીજા એકાબીજાની રસી બાંધી બાંધી ને એને જેમ તેમ કરીને અમે કાંઠે એક એકને કરીને પુગાડ્યા.
કેટલા વાગ્યાના એ લોકો ફસાણા હતા?
એ મને ટાઈમનો અત્યારે મારી પાસે કોઈ ટાઈમ નથી. અમે બે વાગ્યાના ટાઈમે આવ્યા હતા.
અચ્છા સાહેબ, તો અંદર પાણી ત્યારે કેવું હતું તમે ગયા ત્યારે?
અમે ત્યારે પાણી વધી ગયેલું હતું, બરોબર.
અચાનક કેમ પાણી વધ્યું? ગયા તો એ નહોતું?
ગયા ત્યાં પાણી વધી ગયું, વધારે જ પાણી હતું. હું પડ્યો ત્યારે વધારે જ પાણી હતું.
ગયા તો એ નહોતું?
એ લોકો ગયા ત્યારે તો હાવ ઓછું પાણી હતું ને પાણી ઓશિતાનો ગળકો આવી ગયો, એમાં પાણી વધી ગયું, વધી ગયું ને એ લોકો બેઠા રહ્યા, પછી એનાથી નીકળવાનું નહીં. એ મને એ લોકોએ ડિટેલ કરી. હા, એ દીવના હતા, દીવ બાજુના.
ક્યાંના હતા?
આ ઘટનાએ સાબિત કર્યું છે કે નાત જાતના ભેદભાવ વગર માનવતાનો ધર્મ સર્વોપરી છે. જિલ્લા વહીવટીતંત્ર અને કોડીનાર પોલીસે પણ આ બચાવ કામગીરીમાં સરાહનીય યોગદાન આપ્યું હતું. હુસેનભાઈ ચૌહાણે પોતાના જીવનના જોખમે અન્યોને બચાવીને સાચા અર્થમાં માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.